સુરત જિલ્લાના ઉમરપાડા ખાતે આવેલા વડગામના જંગલમાં 11 વર્ષની બાળકી સાથે બળાત્કાર કરી હત્યા કરનાર આરોપીને જિલ્લા એલસીબી પોલીસે પકડી પાડ્યો છે.
તાજેતરમાં જ ગઈ તારીખ 20 જૂનના રોજ ઉમરપાડા તાલુકાના વડગામની હદમાં જંગલમાં વિસ્તારમાં ગાયો ચરાવવા માટે ગયેલા 11 વર્ષીય સગીરા આકસ્મિક રીતે ગુમ થઈ ગયેલી, જેની તેના પરિવાર દ્વારા શોધખોળ દરમિયાન 23 જૂનના રોજ સુરત ગ્રામ્ય જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડગામની સીમમાં આવેલા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતામાં કમ્પાર્ટમેન્ટ નંબર 11માં આવેલા જંગલમાંથી હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ અંગે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં બળાત્કાર અને હત્યાનો ગુનો નોંધાયો હતો. સદર ગુનામાં આરોપીને પકડી પાડવા માટે જિલ્લા પોલીસ વડા અને વિભાગીય પોલીસ વડા બીકે વનારને ખાસ સૂચના આપી હતી, જે અંતર્ગત એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર અને સર્વેલન્સ પોલીસે માણસો તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે હવસખોર હત્યારા આરોપી ફતેહસિંહ વસાવાની ધરપકડ કરી વધુ પૂછપરછ કરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
તારીખ 23 જૂનના દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર 11 કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક 12 વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ 60થી વધુ પોલીસ કર્મચારીઓ અને 5થી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું સાગબારા નર્મદાનો રહેવાસી છે, એણે 20મી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદીને જણાવવાની વાત કરતા આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 376ની વિવિધ કલમો, 342, 201 તથા પોક્સોની કલમ 4, 6, 10 હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે.